સુરત શહેરમાં આરટીઆઈના દુરુપયોગ દ્વારા અધિકારીઓ અને બિલ્ડરોને ધમકી આપીને ખંડણી વસૂલતા તત્વો સામે આખરે પોલીસ સખત બની છે. તાજેતરમાં પોલીસે ખંડણીખોર શેખ મો સાકીરની ધરપકડ કરી છે, જે પાલિકા અધિકારીઓને બોગસ ફરિયાદો અને બ્લેકમેલિંગથી રંજાડતો હતો. આ કાર્યવાહી બાદ પોલીસે રિકન્સ્ટ્રક્શનની રણનીતિ અપનાવી મુગલીસરા વિસ્તારમાં ખંડણીખોરને લઈ ગઈ હતી. તેને પોલીસ સ્ટાફ અને પાલિકા અધિકારીઓ સમક્ષ માફી માંગતા મજબૂર કર્યો. લાલગેટ પોલીસ સ્ટેશનમાં મંગળવારે ખંડણી અને છેડતીનો ગુનો નોંધી એલર્ટ ન્યૂઝના શેખ સાકિર સબ્બીર મિયા શેખની ધરપકડ કરવામાં આવી હતી. સાકિર કોર્પોરેશનની મહિલા કર્મચારી વિરુદ્ધ અફવા ફેલાવી તેને બદનામ કરતો હતો, જેથી તે સામે કાર્યવાહી શરૂ કરાઈ. ધરપકડ બાદ પોલીસે રિકન્સ્ટ્રક્શન માટે સાકિરને મુગલીસરા વિસ્તાર અને સેન્ટ્રલ ઝોનની ઓફિસમાં લઈ ગયા, જ્યાં તે ભ્રષ્ટાચાર અને ખંડણી માટે કયા કર્મચારીઓ અને અધિકારીઓને ત્રાસ આપતો હતો. જ્યારે પોલીસ ટીમ સાકિર સાથે ઝોન ઓફિસ પહોંચી ત્યારે તમામ કર્મચારીઓ સમક્ષ તેને ટેબલે ટેબલે ફેરવવામાં આવ્યો. પોલીસે કર્મચારીઓ અને અધિકારીઓને અપીલ કરી કે તેઓ ખંડણીખોરો સામે દડ્યા વગર આગળ આવે અને ફરિયાદ નોંધાવે. અંતે પોલીસના દબાણ હેઠળ સાકિરે હાથ જોડીને ઝોનના સ્ટાફ પાસે માફી માંગી, જે પછી તેને જેલ ભેગો કરવામાં આવ્યો. લાલગેટ પોલીસ સ્ટેશનમાં બીજો એક કેસ નોંધાયો, જ્યાં નાનપુરાના બિલ્ડરને બ્લેકમેલ કરી ખંડણી માંગતા મુસ્તાક હુસેન બેગ સામે ફરિયાદ કરવામાં આવી. મુસ્તાક બેગે બિલ્ડર પાસેથી રૂપિયા 50,000ની ખંડણી માંગતા પોલીસ એક્શનમાં આવી અને તેને ઝડપી લેવામાં આવ્યો. પોલીસે સંકેત આપ્યો કે આવનારા દિવસોમાં વધુ આવા ખંડણીખોરોને પકડવા માટે ખાસ અભિયાન ચલાવાશે.